Dhari તાલુકાના કમી કેરાળા ગામે નીલગાયનો ખેડૂત પર હુમલો, ઈજાગ્રસ્ત ખેડૂતને તાત્કાલિક ધોરણે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. કમી કેરાળા ગામે ખેડૂતના રહેણાંકી મકાનમાં હોય તે દરમિયાન અચાનક જ નીલગાય આવી ચડેલી હતી, ત્યારે ખેડૂત પર હુમલો કરતા ખેડૂતે તાત્કાલિક એકસો આઠને જાણ કરેલી હતી અને ખેડૂત મનુભાઈ નાથુભાઈ શિરોયાને savarkundla હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલા હતા અને વધુ સારવાર માટે amreli ખસેડાયેલા હતા. ગામના સરપંચ દ્વારા વન વિભાગના અધિકારીઓને જાણ કરવામાં આવતા વનના અધિકારીઓ દ્વારા ઘટના સ્થળે દોડી આવ્યા અને રેસ્ક્યુ કરી નીલગાયને પકડવાની તજવીજ હાથ ધરેલી છે.